Somnath મંદિર કોરિડોરને લઈને છેલ્લા ઘણા સમયથી સતત વિવાદો ચાલી રહ્યા છે. સ્થાનિક લોકો દ્વારા ક્યાંક રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે, પરંતુ હવે પૂર્વ સાંસદ Dinu Bogha Solanki એ Somnath કોરિડોરને લઈને પોતાનું સમર્થન જાહેર કર્યું છે. એટલું જ નહીં, ક્યાંક રાજકીય રોટલા શેકી રહેલા લોકોને આડે હાથે લેવામાં આવ્યા છે. સમગ્ર વિગતો શું છે, તેની સાથે Dinu Bogha Solankiનું આ વિષયને લઈને શું માનવું છે તેના વિશે આજે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જ્યોતિર્લિંગ Somnath મંદિરના કોરિડોરને લઈને છેલ્લા ઘણા સમયથી ચર્ચાઓ ચાલી રહી છે. વિગતે ચર્ચા કરવામાં આવે તો Somnath મંદિર આસપાસની પચીસ હજાર ચોરસ મીટર જમીન સંપાદિત કરવાની છે. આની કાર્યવાહી શરૂ થતાં જ નગરજનોમાં રોષ છે તે તીવ્ર બની રહ્યો છે. જેની પાછળનું એક કારણ એ પણ છે કે Somnath ટ્રસ્ટ કે વહીવટી તંત્ર દ્વારા કોરિડોરને લઈને કોઈ પણ જાતની સાચી હકીકત લોકોને જણાવવામાં આવી નથી. તો બીજી બાજુ સ્થાનિક લોકો છે એ લોકો દ્વારા આની કામગીરીને લઈને ક્યાંક ને ક્યાંક સવાલો ઊભા કરવામાં આવ્યા છે. પરંતુ હવે જો વાત કરવામાં આવે તો હવે આ મામલે Dinu Bogha Solanki છે એમની એક મોટી પ્રતિક્રિયા સામે આવી છે. ખાસ કરીને Somnath corridor મામલે પૂર્વ સાંસદ Dinu Bogha Solankiનું એવું પણ કહેવું છે કે અહીં જે કોરિડોરની વિગતો છે તે બનવું જ જોઈએ. કોરિડોર તાલુકા બંધ પાડીને પાંચ હજાર લોકો છે એ પગપાળા કરીને Somnath કોરિડોરના સમર્થનમાં Somnath આવશે એવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. અને ખાસ કરીને અંગત રાજકીય રોટલા શેકતા લોકોને પણ Dinu Bogha Solankiએ આડે હાથે લીધા હતા. અને એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે કે આની પહેલા પણ મકાનો તોડવામાં આવ્યા હતા ત્યારે આ આગેવાનો ક્યાં હતા અને કેમ ચૂપ બેઠા હતા તેવા સીધા જ સવાલો છે તે લોકોને પૂછવામાં આવ્યા છે. અને ખાસ કરીને જે લોકો અત્યારે હાલ આનો વિરોધ કરી રહ્યા છે એ લોકોને હવે ક્યાંક Dinu Bogha Solankiની ખુલ્લી ચીમકી હોય એવું પણ લાગી રહ્યું છે. વધુમાં પૂર્વ સાંસદ Dinu Bogha Solankiએ શું કહ્યું સાંભળીએ.
પ્રવીણ, પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે હું આજે Somnath દાદાના દર્શન કરવા માટે આવ્યો છું અને ઘણા બધા મિત્રોએ પણ વાત કરી અને પત્રકાર મિત્રોએ પણ વાત કરી કે Somnathના જે વિકાસની વાત છે અને Somnathનો corridor પ્રોજેક્ટ મને પૂછવામાં આવે તો હું તો કહું કે થવો જ જોઈએ. Somnath મહાદેવના સાનિધ્યમાં આ વિસ્તારનો વિકાસ થાય એમાં આપણે બધા પણ સહભાગી થઈએ. હું અહીંયાના પણ પ્રજાજનોને જણાવવા માગું છું કે આપના અહીંયાના સ્થાનિક આગેવાનોને પણ આપ લોકો મળો, અમે બધા પણ તમને યોગ્ય અને તમને પૂરતું વળતર મળે એ માટેના અમે પણ વહીવટી તંત્રને અને સરકારમાં તમારી સાથે રજૂઆત કરવામાં પણ રહીશું અને તમારી વાત પણ પહોંચાડશું. પણ મારે ખાસ કરીને અહીંયાના સનાતન ધર્મના જે રખેવાર ભાઈઓ છે, ભાઈ શ્રી હેમલભાઈ, ભાઈ શ્રી જયદેવભાઈ, ભાઈ શ્રી બાલાભાઈ સામરા, આ બધાને મારે કહેવું છે કે તમે તો ભૂતકાળમાં સનાતન ધર્મની રખેવારી કરવા માટે આ વિસ્તારને ખુલ્લે આમ અહીંયાનો ભૂતપૂર્વ કલેક્ટર દિગ્વિજય જાડેજા મોહમ્મદ ગઝનીના આધુનિક સ્વરૂપમાં જ્યારે Somnath જિલ્લાને લૂંટવા નીકળ્યો હતો ત્યારે મેં આ વાત કરી હતી. ત્યારે આપને સારું લાગ્યું હશે કે ખરાબ એ મને ખબર નથી, પણ આપ બધાએ ખૂબ સારી રીતે સનાતન ધર્મને બચાવવાની રજૂઆતો સરકારમાં અને બધામાં રજૂઆતો કરી હતી. મારે આપને આ તબક્કે જણાવવું છે તો આપની ફરજ આજે શું છે કે સોમનાથના વિકાસમાં અને પ્રજા વચ્ચે જે એક ગાંઠ ઊભી થઈ છે, જે અંતર ઊભું થયું છે, એ અંતર પૂરું કરવા માટે તમારે પુલ બનીને પ્રજા અને સરકારની વચ્ચે તમારે સેતુ બનીને આ પ્રશ્નનો નિરાકરણ લાવવાને બદલે આ બાલાભાઈ જેવા તો પોતાની હોટલ બચાવવા માટે રાત દિવસ મહેનત કરવા માંડી ગયા છે. તમે તો કહેતા હતા બધા કે અમે તો સોમનાથના ગણ છીએ, તો આ ગણ બધા ગયા ક્યાં? મારે એટલું જ કહેવું છે કે તમે અમારી સંવેદના અસરગ્રસ્ત ભાઈ બહેનોના જેના પણ મકાનો જાય એની સાથે અમારી છે, અમે તમારી સાથે છીએ, અમને તમારો વિરોધ નથી. તમને પૂરતું તમારું વિસ્થાપન તમને ફરીથી સારી રીતે તમારા મકાન, ધંધા, રોજગાર બધું જ મળે એમાં અમે તમારી સાથે છીએ. પણ તમને એ કેમ યાદ નથી આવતું પ્રભાસ પાટણની પ્રજાને કે જ્યારે આ વિસ્તારમાં ગરીબ દેવી પૂજકોના મકાન પડતા હતા, સાધુ સમાજના મકાનો પડતા હતા, ત્યારે કેમ પ્રભાસ પાટણ બંધ ન રહ્યું અને માત્ર આ આગેવાનોની મિલકત અને આગેવાનોની આગેવાની બચાવવા માટે સંપૂર્ણ પ્રભાસ બંધ રહ્યું? એ પણ અમને એનું પણ દુઃખ છે. તમે ગરીબો માટે પણ સંવેદના રાખો, ઉપરવાળો તમારા માટે પણ સંવેદના રાખશે. હું તો અહીંયાના વેરાવળ પાટણના ટેલિફોનિયા આગેવાનો જે સમજો છો તમે બધાય, અમારા બી પક્ષના અમુક છે ઈ, કે ત્યારે બધાને એવું થતું હતું આ ભૂતપૂર્વ કલેક્ટર દિગ્વિજય જાડેજાની ચમચાગીરી કરીને એના ખાસ ગણ બનીને એમ કહેતા હતા કે દિનુભાઈ અહીંયા સોમનાથની હારે મોહમ્મદ ગઝનીને જોડે છે, તો એનો અમને સનાતની વિરોધ છે. તો મારે એ સનાતની ભાઈઓને કહેવું છે કે આજે તમને Somnath સનાતની ધર્મનું મંદિર દેખાતું નથી? સનાતન મારે કોને કેવી, સનાતની કોને કહેવા? અને મને તો એવું લાગે છે કે મારા Somnath મહાદેવના પ્રોજેક્ટમાં, કોરિડોરના પ્રોજેક્ટમાં જે કોઈ વચ્ચે આવતા હોય, એમાં ખોટા કામ કરતા હોય, સરકારની યોજનાને કોઈ રોકવાનો પ્રયત્ન કરતા હોય, આ કોણ છે? હવે તો મને એવું લાગે છે કે મારે કેવું નથી, પણ લોકો વિચારી રહ્યા છે કે આ બધા આધુનિક ગજવી ગજનવી આ લોકોને સમજવા કે નહીં એ લોકો નક્કી કરશે.
હું તો આપને ખુલ્લેઆમ કહું છું કે Somnath Corridor માટે સમગ્ર ગુજરાતની પ્રજા, Somnath પ્રભા ક્ષેત્રની પ્રજા અને આજુબાજુ રહેનારા તમામ જિલ્લાના લોકો બધા જ Somnath મહાદેવના કોરિડોરના પ્રોજેક્ટમાં અમે એની સાથે છીએ. એમાં સૌથી પહેલ નજીકના દિવસોમાં કોડીનાર તાલુકા બંધનું એલાન આપીને સોમનાથના કોરિડોરના પ્રોજેક્ટના સમર્થનમાં પાંચ હજાર યુવાનોની અમે પદયાત્રા કોડીનારથી Somnath સુધી યોજવાના છીએ અને અમે એના સમર્થનમાં ઉભાના છીએ. એટલે કોઈ પણ એમ સમજતા હોય કે આ સરકારના ખૂબ જ સારા અને મહત્વના અને Somnath મહાદેવને ફરીથી સુવર્ણ યુગમાં લઈ જવાના જે પ્રયત્નની વચ્ચે કોઈ પણ આવશે ને તો એની એને અમારો પણ સામનો કરવો પડશે. જય Somnath.
એ હીરો
આ કોરિડોર પ્રોજેક્ટના કાર્યક્રમ અંતર્ગત
કેમ તું સમજતો નથી? કેમ માથે નાખે છે? બૂમ તો દેખાવા જોઈએ ને, બૂમ આમ દેખાવ બધા.
લાઈનમાં રાખ.
ચાલો રેડી.
આ Somnath મહાદેવના કોરિડોર પ્રોજેક્ટના સારા કામના ભાગરૂપે વેરાવળ નગરપાલિકાએ અહીંયા સત્યાવીસ કરોડ રૂપિયાને ખર્ચે વિસ્થાપિત કરવા માટે દુકાનો બનાવડાવી છે.
હાલો.
મારે આપ બધાને પૂછવું છે, આ તપાસનો વિષય છે, મારે આપને કેવું છે કે હેમલ હેમલભાઈની કેટલી દુકાન અહીંયા પડી ગઈ હતી? કોઈ પડી હતી તો એને બે દુકાન કેમ ફાળવવામાં આવી? આ પણ તપાસનો વિષય છે. જયદેવભાઈ Somnath મહાદેવની પૂજાઓ કરે છે, એમનું યોગ્ય મહેનતાણું પણ મેળવે છે. હે બાલાભાઈ સામરા એ તો કર્મચારી હતા, એને તો ખૂબ Somnath મહાદેવનું ખાધું પીધું, દાદાની સેવામાં રહ્યો. એવી એક હોટલની હજી બીજી પાંચ તમારી હોટલ બની જાય. એક હોટલ બનાવવા માટે અને એક હોટલને બચાવવા માટે તમે આ સોમનાથની વચ્ચે રોડા ના પાડો. આ બધા જ આપ સનાતની આગેવાનો છો. આપ તો વિચારો કે આપ સનાતની ધર્મના મુખ્ય રખેવાળો છો. તમને હજુ એમ હશે કે આ વહીવટી તંત્ર નિષ્ફળ જશે, તમને બધાને એમ હશે આ અહીંયા બેસેલો આપણો આરઈસી રાજેશ હાલ આ બધું અંદરથી થોડું થોડું બધું ચલાવી રહ્યા છે કે હાલનું વહીવટી તંત્ર આ કોરિડોર પ્રોજેક્ટમાં પાછું પડે અને એને હજી સપના આવે છે ઓલા દિગ્વિજય જાડેજાના. સમજાય મારી વાત તમે? આ બધા વસ્તુઓથી દૂર રહીને સોમનાથના કોરિડોરમાં સહકાર આપો એવી આ બધા આગેવાનોને મારી ફરીથી નમ્ર વિનંતી છે.
એટલે ખાસ કરીને અત્યારે હાલ Somnath મંદિર કોરિડોરનો જે વિવાદ ખૂબ જ ચર્ચામાં આવી રહ્યો છે. એક તરફ લોકો આને લઈને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે જમીન સંપાદન મામલે, અને તેની જ સામે હવે પૂર્વ સાંસદ જે Dinu Bogha Solanki છે એમને સમર્થન આપ્યું છે. રાજકીય રોટલા શેકતા લોકોને આડે હાથે લેવામાં આવ્યા છે અને ખાસ કરીને એવું પણ કહેવામાં આવ્યું છે કે આની પહેલા પણ જ્યારે મકાન તોડવામાં આવ્યા હતા ત્યારે આ આગેવાનો ક્યાં હતા અને કેમ ચૂપ બેઠા હતા. જોવાનું રહેશે કે હવે ક્યાંક આ વિષયને લઈને જે પ્રમાણે અત્યારે હાલ પૂર્વ સાંસદ Dinu Bogha Solankiનું નિવેદન આવ્યું છે, એને કારણે કોઈક નવા જૂની થવાની નક્કી દેખાઈ રહી છે. જોવાનું રહેશે કે હવે આગામી સમયમાં આ વિવાદની અંદર કયો નવો વળાંક આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.